નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પોલીસ કમિશનર દ્વારા દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થાઓમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં સુરત શહેર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા વ્યવસ્થાઓમાં વધારો નોંધવામાં આવ્યો છે, જેમાં દરિયાઈ કિનારે સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં બ્લેક કમાન્ડો અને મરીન કમાન્ડોમાં પેટ્રોલિંગ વધાર્યું છે. તો ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં હથિયાર સાથે પોલીસ જવાનો સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. હજીરા ખાતે ગુપ્ત 6 વિસ્તારમાં સિક્યુરિટી મોરચો ગોઠવાયો છે, તો દરિયા કિનારે મરીન પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. સુરત એરપોર્ટ પર પણ ચેકિંગ સાથે સુરક્ષા વધારવામાં આવી છે.
ચાલુ રાખો, ચાલુ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.